ભેંસો એ ભેંસો એ ભેંસો પીરો કોમ પટાઈને આવી ગયા ભાઈ હો ને દિન. હવે રસ્તા ઉપર થઈ ગયા, ડબલું લઈ લીધું છે દવાનું. ખાસા ટાઈમથી બોર પડ્યું હતું, બોરેથી લઈ લીધું. જો રોમને આ હજુ આ રોમને પેલો લક્ષ્મણ સણવાયેલો છે. જો જોરદાર. હા,
આરે આરે
ખોટું બોલ્યો હું? તો તું રોમ નહીં?
પરવીન.
ના, તું રોમ ને આ લક્ષ્મણ ભાઈ કમ્પ્લેટ. ભાઈ હું સાચું જ બોલ્યો.
જૂઠું મોરોમાં રાખવું.
ના ના માતાજી ના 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 એટલે કમળજા રોમ નહીં એવું?
પૂછી લે ગમે એને પૂછી લે. પૂછી લે તો ગમે એને પૂછી.
તો લ્યા તારે લોચા માર્યા. બે એક જેવા લાગે તો હું કન્ફ્યુઝ થઈ ગયું છું ઘણી વખત. જો પરવેન દાઢી. ચાલ તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે નીકળી પડ્યા છે ઘરે. જો ઘરે જવા માટેનો રસ્તો આગળ દિવાલ આવશે, અહીંયા કૂદીને બાઇક પર બેસી જવાનું સીધા પાલનપુર. પછી દિવાલ કૂદવી પડશે કમ્પ્લીટ. આપણું બાઇક બહાર પડ્યું, દિવાલ કૂદીને આ પડ્યું બાઇક. ખાડા ખબોચ છે બધું આવા ડેન્જર રસ્તો. આ રે દિયો. જય માતાજી બોલ,
Dek Malati.
જય દશામાં.
Dek Dodo Ma.
હમ જય દશામાં બોલ, જય દશામાં. શું કરે? સફરજન કાપે પ્રસાદી માટે. તો થોડી વારમાં આરતી ચાલુ થઈ જાય.
Subscribe to my channel.